લાસ્ટ વિડીયોમાં આપણે એવું જોયું કે તમને કોઈ પણ એક સ્કેમર છે કે જે સાયબર પોલીસ સ્ટેશનના ઓફિસર બની અને તમને ફોન કરે છે. આજના વિડીયોમાં આપણે એ જોશું, જે સ્કેમર છે ને એ ફેક સાયબર ઓફિસર બની અને તમારી જગ્યા, તમારા લોકેશન, તમારી શોપ ઉપર રેડ પણ પાડી શકે છે. આ જે સ્કેમર હશે ને એ સાયબર પોલીસ સ્ટેશનના નામનું ઢોંગ રચી તમારી શોપ ઉપર આવશે અને તમને એમ કહેશે કે હું સાયબર પોલીસ સ્ટેશનમાંથી આવું છું. તમને એમ પણ કહેશે કે તમે આ ક્રાઇમમાં સંડોવાયેલા છો, તમારા બેંક એકાઉન્ટ, તમારા ટ્રાન્ઝેક્શન આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા છે. આવું બધું તમને ગોળ ગોળ કહી અને એમ કહેશે કે તમારી શોપ ઉપર અમે રેડ પાડી રહ્યા છીએ. એ લોકો તમને હર એક પ્રકારથી બીવડાવવાનો પ્રયત્ન કરશે, ડરાવવાનો પણ પ્રયત્ન કરશે અને તમારી જ ઓફિસમાંથી, તમારી જ શોપમાંથી તમારી તમામ ડિટેલ્સ ભેગી કરી અને પોતે પોતાની પાસે લઈ લેશે. એ લોકો તમને એમ પણ કહેશે કે જો તમારે તમારી ઉપર કેસ ન થવા દેવો હોય તો તમારી પાસે કોઈ પણ પ્રકારની પૈસાની માંગણી પણ કરશે. જો કોઈ પણ વ્યક્તિ તમારા લોકેશન ઉપર આવી અને એમ કહે છે કે હું સાયબર પોલીસ સ્ટેશનમાંથી આવું છું, તો સૌપ્રથમ ગભરાવું નહીં. સૌપ્રથમ એ વ્યક્તિનું તમારે I card માંગવું અને જોવું એ I card સાચું છે કે કેમ, એની સાથે બીજા કયા કયા પ્રકારના દસ્તાવેજો છે એ પણ તમે ઝીણવટપૂર્વક તપાસો. જો એ લોકો તમારી ઉપર કોઈ પણ પ્રકારનો દબાવ બનાવી અને પૈસાની માંગણી કરે અથવા તો ફોર્સફુલી કોઈ પણ કામ સ્પીડથી કરવાનું કહે કે તમે આ કામ જલ્દી કરો, નહીં તો તમારી ઉપર આ કેસ થઈ જશે, પેલો કેસ થઈ જશે, તો મિત્રો, આવી પરિસ્થિતિમાં સૌપ્રથમ 100 નંબર ઉપર ફોન કરી અને પોલીસને જાણ કરો. જો ખરેખર તમારી ઉપર રેડ પડેલી હશે તો એ અધિકારીઓ પાસે સંપૂર્ણ પ્રકારના દસ્તાવેજો હશે કે જે તમારી ઉપર રેડ પાડી શકે. સાથે કોઈ પણ પ્રકારના દબાવમાં આવી અને કોઈ પણ પ્રકારના પૈસા ન આપવા. કોઈ પણ પ્રકારના નિજી દસ્તાવેજો કે જેનાથી તમારી સાથે કોઈ પણ પ્રકારના સ્કેમ, fraud થઈ શકે છે એવા ડેટાને ન આપવા. તમારી બેંક ડિટેલ્સ, ઓટીપી અને સંવેદનશીલ માહિતીને સેફ રાખો. જો તમારી સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય છે તો 1930 ઉપર અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.